નમસ્કાર, vtv news ગુજરાતી પર આપનું સ્વાગત છે અને વિશ્લેષણ સાથે હું છું વિની. વિશ્લેષણમાં આજે અમે આપણે એ આંકડાઓ બતાવીશું જેની સમગ્ર વિશ્વમાં ચર્ચા થઈ રહી છે અને mahakumbh ફરી એકવાર ટ્રેન્ડ કરી રહ્યો છે. આજે mahakumbhનો તેત્રીસમો દિવસ છે અને અત્યાર સુધીમાં કુંભના આ વિશાળ મેળામાં વિશાળ જનમેદની પણ ઉમટી છે. લગભગ ગઈકાલ સુધીમાં પચાસ કરોડ જેટલા લોકોએ પ્રયાગરાજના ત્રિવેણીના પવિત્ર સંગમમાં સ્નાન કરી ચૂક્યા છે અને આસ્થાની ડૂબકી લગાવી ચૂક્યા છે. આ રેકોર્ડ માત્ર બત્રીસ દિવસમાં બન્યો છે અને હજુ પણ mahakumbhના મેળાના બાર દિવસ બાકી છે અને આનાથી આપ સમજી શકો છો કે સનાતન ધર્મમાં એટલી તાકાત છે કે વિશ્વના એકસો એકવીસ કરોડ હિન્દુઓમાંથી ચાલીસ ટકા હિન્દુઓને આ ધાર્મિક આયોજનમાં એકત્રિત કરી ચૂક્યો છે અને આ વિશ્વનો સૌથી મોટો ધાર્મિક આયોજન છે. આ એક એવો વર્લ્ડ રેકોર્ડ છે જેને ભારત સિવાય કોઈ પણ અન્ય દેશ નથી તોડી શકતો. જો કે વિચારવા જેવી વાત તો એ છે અને સવાલ એ થાય છે કે આજથી પંચોતેર વર્ષ પછી ગંગા નદી સુકાઈ જશે તો પ્રયાગરાજમાં mahakumbhનો આયોજન કેવી રીતે શક્ય થશે? આજે તમને આ ગંગાનું પાણી દેખાઈ રહ્યું છે અને બસ એક સેકન્ડ માટે તમે કલ્પના કરો કે જે પ્રમાણે પુરાણોમાં ગંગાના પાછા ફરવા વિશે પણ લખવામાં આવ્યું છે અને આજે જે રીતે અસલમાં જો ગંગા નદી વિલુપ્ત થઈ જશે તો લોકો પવિત્ર સ્નાન કેવી રીતે કરશે? તો ગ્રાફિકના માધ્યમથી આપણે આપણે સમજીશું કે કેવી રીતે ગંગા જે છે તે અત્યારે વિલુપ્ત થઈ રહી છે. શું વિલુપ્ત થઈ જશે ગંગા, એ સવાલ ઉભો થાય છે. આપણી સંસ્કૃતિમાં સૌથી શ્રેષ્ઠ સ્નાન જો ગણાય તો તે ત્રિવેણી સંગમનું સ્નાન છે અને આ સંગમ ત્રણ નદીઓનું છે, ગંગા, યમુના અને સરસ્વતી. અને એમાં પણ આજના ડેટા પ્રમાણે સરસ્વતી નદીનું જળસ્તર એકદમ ઓછું થઈ ગયું છે. ગ્રાફિક્સમાં આપ જોઈ શકો છો, બે હજાર પચીસ સુધી ગંગા ગાયબ થઈ જશે. યુએન રિપોર્ટે આ જાહેર કર્યું છે કે બે હજાર પચાસ સુધીમાં, એટલે કે પચીસ વર્ષમાં, વધારે સમય નથી રહ્યો, પચીસ વર્ષમાં દેખાતી ગંગા નદી જે અત્યારે માં ગંગા જ્યાં લોકો જાય છે, ત્રિવેણી સંગમના ઘાટ ઉપર જાય છે અને ત્યાં પોતાના પાપના ધોવાણ માટે તેઓ ત્યાં પહોંચે છે, તે વિલુપ્ત થઈ જશે. પુરાણોમાં પણ પાંચ હજાર વર્ષ પછી ગંગાનો પાછા ફરવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે અને સાથે જ યુએને જે રિપોર્ટ જાહેર કર્યો છે તેમાં પણ નિષ્ણાંતોએ પણ જણાવ્યું છે કે જે રીતે ગ્લોબલ વોર્મિંગ થઈ રહી છે તે પ્રમાણે ગંગા જે છે તે બે હજાર પચાસ સુધીમાં વિલુપ્ત થઈ જશે. સત્યાસી વર્ષમાં ગંગોત્રીનું ગ્લેશિયર સત્તરસો મીટર પીગળી ગયું છે. તો જે ડેટા સામે આવી રહ્યા છે તે પ્રમાણે સત્યાસી વર્ષમાં ગંગોત્રીનું જે ગ્લેશિયર છે તે સત્તરસો વર્ષમાં પીગળી ગયું છે.
અને એટલા માટે વિચારો કે ગંગા નદી સુકાઈ ગઈ તો આ પવિત્ર સ્નાન કેવી રીતે કરશો, આ એક મોટો સવાલ થઈ રહ્યો છે. સાથે જ આગળ વાત કરીએ આ વિશ્લેષણમાં કે ગંગા, યમુના અને સરસ્વતી, અને એમાં પણ આજના ડેટા પ્રમાણે સરસ્વતી નદીનું જળસ્તર એકદમ ઓછું થઈ ગયું છે, એટલે કે એ દેખાતી નથી. જે બે નદીઓ સંગમની રચના કરે છે તે બંને નદીઓની ધારા ગંગામાંથી નીકળે છે, જેમાંથી એક છે ગંગા અને બીજી છે યમુના. અને એટલા માટે વિચારો કે ગંગા નદી સુકાઈ ગઈ તો આ પવિત્ર સ્નાન કેવી રીતે કરશો? અને બે હજાર પચાસ સુધીમાં જેવી રીતે ડેટા યુએનના રિપોર્ટે જાહેર કર્યો છે તે ડેટા પ્રમાણે બે હજાર પચાસ સુધીમાં જે ત્રિવેણી સંગમ, જેને નોઝ સંગમ કહેવાય છે, ત્રિવેણી સંગમ જે છે તે નોઝ સંગમ પ્રમાણે છે અને તે સુકાઈ જશે તો ત્યાં સ્નાન કેવી રીતે શક્ય બનશે? હવે આગળ વધીએ અને વાત કરીશું કે સંયુક્ત રાષ્ટ્ર રિપોર્ટે જે ડેટા જાહેર કર્યા છે તેના ઉપર ફરી એકવાર નજર કરીશું. ગંગોત્રી ગ્લેશિયર પીગળવાથી વર્ષ બે હજાર પચાસ સુધી ગંગાનું જળસ્તર ઐતિહાસિક રીતે ઘટી જશે. બે હજાર પચાસમાં વધારે સમય નથી, માત્ર પચીસ વર્ષ છે અને વર્ષ બે હજાર ને સો એટલે કે એકવીસો સુધી, એટલે કે પંચોતેર વર્ષ પછી ગંગાની ધારા એટલી સુકાઈ જશે કે ત્યાં સ્નાન કરવું સંભવ નહીં રહે. પાછલા સત્યાસી વર્ષમાં ગંગોત્રીનું ગ્લેશિયર સત્તરસો મીટર ઓગળી ગયું છે અને હિમાલય સહિત વિશ્વભરમાં દસ ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા ગ્લેશિયર આગામી પચીસ વર્ષમાં સુકાઈ જશે અને તે જ સમયે સો ચોરસ કિલોમીટર વિસ્તારમાં ફેલાયેલા ગ્લેશિયર્સ આગામી પંચોતેર વર્ષમાં સુકાઈ જશે. વર્લ્ડ હેરિટેજ ગ્લેશિયર્સ દર વર્ષે સરેરાશ અઠ્ઠાવન અબજ ટન બરફ ગુમાવે છે. આના કારણે દર વર્ષે દરિયાની સપાટી ચાર પોઈન્ટ પાંચ ટકાના દરે વધી રહી છે. જો કે ઉલ્લેખનીય છે કે ગંગોત્રી ગ્લેશિયર, આ મહત્વની વાત છે કે ગંગોત્રી ગ્લેશિયર સિયાચીન ગ્લેશિયર પછી સૌથી મોટો ગ્લેશિયર છે અને ગ્લોબલ વોર્મિંગના કારણે પાછલા પંદર વર્ષમાં બે લાખ ત્રીસ હજાર વર્ગ મીટર પાછળ ખસી ગયો છે. હવે હવે વાત કરીશું કે કેવા ફેરફારો થયા છે. હિમાલય ક્ષેત્રના એકસો પાંત્રીસ જિલ્લાઓના હવામાનમાં મોટો ફેરફાર થયો છે. ઓગણીસો ને એંશી થી બે હજાર અઢારના સમયગાળામાં હવામાન સંબંધિત ચાર હજાર છસો ચાલીસ ઘટના નોંધાઈ ચૂકી છે. ભારે વરસાદ અને પૂરની સાથે ભૂસ્ખલન અને વાદળ ફાટવાની કુલ બે હજાર બસો અગિયાર ઘટનાઓ જે છે તે બની હતી. આમાં ભારે હિમવર્ષાની ચૌદસો ને છ્યાસી ઘટના અને શીતલહેરની ઘટનાઓનો સમાવેશ. હિમાલયની તુલનામાં ઓગણીસો ને નેવુંના દાયકાથી પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં ઓછી ભારે હિમવર્ષા થઈ છે.
એ જ સમયે ભારે વરસાદ અને પૂરના કેસોમાં વધારો થયો છે અને યુપીનું બિજનોર છેલ્લા ત્રણ વર્ષથી સતત પૂરનો સામનો કરી રહ્યું છે. સૌથી ખતરનાક વાત એ છે કે પૂર ઝડપથી આવે છે, લોકોને સ્વસ્થ થવાની તક પણ મળતી નથી. પ્રયાગરાજમાં પણ ગંગા અનેક પ્રવાહોમાં વિભાજિત થઈ ગઈ છે, વચ્ચે રેતીના ટાપુઓ દેખાયા છે. આ વખતે કુંભ માટે વહીવટીતંત્રએ ગંગા નદીને વધુ ઊંડી કરવી પડી અને એક પ્રવાહ બનાવવાનો પડ્યો. બનારસમાં ગંગા ઘાટ જે છસો મીટર સુધી ઊંચા હતા, હવે તેઓ ત્રણસો થી ચારસો મીટર સુધી સંકોચાઈ ગયા છે. આગળ વાત કરીશું કે પરિવર્તન કેવી રીતે દેખાશે, તો મેપના માધ્યમથી સમજીશું કે જે ગ્લેશિયર્સ છે, ગંગા ગ્લેશિયર, ગંગોત્રી ગ્લેશિયર્સ, તે ઓગણીસો ને પાંત્રીસમાં તેની જે લેન્થ હતી, તેની જે લંબાઈ હતી તે કેટલી હતી અને હવે બે હજાર પચીસ આવતા આવતા તે સંકોચાઈ ગયો છે. આપ અહીંયા બ્લુ લાઇન જે જોઈ શકો છો એ દર્શાવે છે કે ઓગણીસો પાંત્રીસ સુધીમાં જે ગ્લેશિયર્સની ઊંચાઈ હતી તે આટલી અહીંયા સુધી હતી, જે હવે સંકોચાઈને આ લાલ લાલ નિશાન આપ જોઈ શકો છો, માત્ર આ લાલ નિશાન જેટલું જ હવે આપણી પાસે હિમાલય સહિત ગ્લેશિયર્સ વધ્યો છે. તો આ તમે અંદાજો લગાવી શકો છો કે આ કેટલી વિચારવા જેવી પરિસ્થિતિ છે. ગ્લોબલ વોર્મિંગના કારણે જે આપણે જે વાતાવરણમાં જે આપણે જોઈ શકીએ છીએ કે ગરમી હોય ત્યારે કમોસમી વરસાદ આવે છે, તો જે વાતાવરણ છે તેના કારણે, જેને ગ્લોબલ વોર્મિંગ કહેવાય છે, એના જ કારણે આ ગ્લેશિયર્સ જે છે જે પીગળી ગયા છે, ઓગળી ગયા છે અને હવે તેની જે લેન્થ છે તે ઓછી થઈ ગઈ છે. આપ અહીંયા જોઈ શકો છો. અને જો આ જ પરિસ્થિતિ રહી તો બે હજાર પચાસ સુધીમાં જે યુએનએ રિપોર્ટ જાહેર કર્યો છે ત્યારે બે હજાર પચાસ સુધીમાં ગ્લેશિયર્સ પીગળવાના કારણે ગંગા નદી જે છે તે વિલુપ્ત થઈ શકે છે. હવે આગળ કયા પરિવર્તન દેખાશે તે પણ આપણે જાણીશું. ગ્લેશિયર્સ પીગળવાના કારણે નદીઓના પાણીના સ્તર ઝડપથી વધશે અને અસર મેદાની વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનના સ્વરૂપમાં થશે. વર્ષ બે હજાર ને સો એટલે કે એકવીસો પછી નદીઓમાં પાણીનો પ્રવાહ પાતળો થવા લાગશે. ગ્લેશિયર પર ઘણા તળાવો બનશે. હાલમાં આવા ચાલીસ તળાવ છે જે કેદારનાથની જેમ ફાટીને ભારે વિનાશ સર્જશે અને ગ્લેશિયર પીગળવાના કારણે દરિયાની સપાટી દર વર્ષે ચાર પોઈન્ટ પાંચ ટકા એટલે કે ત્રણ પોઈન્ટ બે મિલીમીટરના દરે વધી રહી છે. ઘણા દરિયા કિનારા અને ટાપુઓ ડૂબી જશે. ગંગા, યમુના યુપી, uttarpadesh સહિત દેશના ચાલીસ કરોડ લોકોને પીવાનું પાણી પૂરું પાડે છે. અહીં પણ સમસ્યા હશે.
હવે ગ્રાફિકના માધ્યમથી સમજીએ કે પૌરાણિક માન્યતા અનુસાર ગંગા અને સરસ્વતી નદીને શ્રાપ મળ્યો હતો તે શું હતું? નદીઓના પાણીના સ્તર ઝડપથી વધશે. જે વાત આપણે કરી કે હવે શું પરિવર્તન આવશે તેની વાત કરીએ તો નદીઓનો સ્તર વધી જશે, મેદાની વિસ્તારમાં પૂર અને ભૂસ્ખલનનું સંકટ આવશે. ગ્લેશિયર્સ જે છે જે ઓગળી રહ્યા છે તેના કારણે આગળ શું પરિસ્થિતિનું નિર્માણ થઈ શકે છે? તો મેદાની વિસ્તારોમાં પૂર અને ભૂસ્ખલનનું સંકટ વધશે. જે આપણે જોયું છે જોયું હશે અત્યારે uttarpadesh માં બી જે પૂર આવ્યું હતું તે એનું એક મોટું ઉદાહરણ છે. ગ્લેશિયર પર ઘણા તળાવો બનશે. ગ્લેશિયર્સ જ્યારે ઓગળશે, જ્યારે તે પીગળવાનું સ્ટાર્ટ થશે ત્યારે આગામી સમયમાં તેના પર ઘણા બધા તળાવો બનશે. દરિયાની સપાટી દર વર્ષે ચાર પોઈન્ટ પાંચ ટકા વધી જશે. જ્યારે ગ્લેશિયર્સ વધારે ઓગળવાનું શરૂ થશે ત્યારે ચાર પોઈન્ટ પાંચ ટકા દરિયાની સપાટીમાં વધારો થશે. આ ઉપરાંત દરિયા કિનારા અને ટાપુઓ ડૂબવા ડૂબવા લાગશે, તો દરિયા કિનારા અને ટાપુઓ જે છે તે ડૂબી જશે. સાથે જ આગળ જે પરિવર્તન આવશે તેમાં આ એક ઉલ્લેખનીય પોઈન્ટ છે કે ચાલીસ કરોડ લોકોને પીવાના પાણીની સમસ્યા સર્જાશે. આ મહત્વનો એક મુદ્દો છે કે જ્યારે ગ્લેશિયર્સમાં પરિવર્તન આવશે ત્યારે ચાલીસ કરોડ લોકોને પીવાના પાણીની સમસ્યા પણ ઊભી થશે. આ ઉપરાંત કયા કયા પરિવર્તન આવશે તેની ઉપર નજર કરીશું. પૌરાણિક માન્યતા અનુસાર ગંગા અને સરસ્વતી નદીને શ્રાપ મળ્યો હતો, જેથી તેઓ પૃથ્વી પર આવ્યા અને જ્યારે તેમને પશ્ચાતાપ થયો ત્યારે ભગવાને તેમને કહ્યું કે પાંચ હજાર વર્ષ પછી ગંગા અને સરસ્વતી વિલુપ્ત થઈ જશે, એટલે કે આ પૃથ્વી જે મૃતલોક કહેવાય છે ત્યાંથી એ પાછા પરત ફરશે. હવે ગ્રાફિકના માધ્યમથી માધ્યમથી જાણીશું કે પુરાણમાં ગંગા વિશે શું કહેવાયું છે. દેવી ભાગવત પુરાણમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે ગંગા વિશે શું કહેવામાં આવ્યું છે એ ગ્રાફિક્સના માધ્યમથી આપણે સમજીશું. પુરાણોમાં કહેવાયું છે કે પાંચ હજાર વર્ષ પછી ગંગા જે છે તે વિલુપ્ત થઈ જશે અને તે પાછી પરત પરત ફરશે. પાંચ હજાર વર્ષ પછી ગંગા અદ્રશ્ય થઈ જશે, કારણ કે ગંગા અને સરસ્વતી છે તેઓને શ્રાપ આપવામાં આવ્યો હતો અને તે શ્રાપનો જે ત્યારે તેમને પશ્ચાતાપ થયો ત્યારે ભગવાને તેમને કહ્યું કે તે વિલુપ્ત થઈ જશે. ચૌદ હજાર વર્ષ પહેલા પૃથ્વી પર ગંગા આવી હતી. શ્રાપના કારણે પૃથ્વી પર ચૌદ હજાર વર્ષ પહેલા ગંગા આવી હતી.
ગંગા પહેલા સરસ્વતી નદી અસ્તિત્વમાં આવી હતી. ગંગા પહેલા સરસ્વતી નદી અસ્તિત્વમાં આવી હતી અને ત્રિવેણી સંગમ જે છે તે ગંગા, યમુના અને સરસ્વતીનો સંગમ છે, જેનો પવિત્ર સ્નાન અત્યારે લોકો mahakumbh માં કરી રહ્યા છે. સરસ્વતી હવે વિલુપ્ત થઈ ગઈ છે. જો કે અત્યારે જે સંગમ છે તે બે નદીઓનું છે, કારણ કે સરસ્વતી જે છે તે વિલુપ્ત થઈ ગઈ છે. આગળ વધીશું. ચૌદ હજાર વર્ષ પહેલા પૃથ્વી પર આવી હતી ગંગા અને ગંગા પહેલા સરસ્વતી નદી અસ્તિત્વમાં આવી હતી. સરસ્વતી હવે વિલુપ્ત થઈ ગઈ છે. આજે જો આપણને ગંગાને બચાવવું છે તો પર્યાવરણને લઈને આપણને ખૂબ એલર્ટ થવું પડશે. ગંગોત્રી ગ્લેશિયર્સ પાસે પર્યટનને ઘટાડવું પડશે. પર્યટનના કારણે તેની નજીક જે પણ પર્યટન પર સ્થળ છે, લોકો ત્યાં બિઝનેસ કરી રહ્યા છે, લોકો ત્યાં દુકાનો ઊભી કરી રહ્યા છે, ટુરિઝમને વધારવા માટે તેના પર લોક રોક લગાવવી પડશે. વિશ્લેષણમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ જોઈશું અન્ય મહત્વના સમાચાર.